નમસ્કાર ખેડૂત મિત્રો, હું Shubh Labh agri input private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને મોહિની નાઇન્ટી મકાઈની અંદર આપણો પહેલો ડેમો કર્યો હતો Formuulaa એસીનો. તો આપણે એમની સાથે જાણીએ કે એમને આ Formuulaa એસીનો ડેમો કર્યો, આજે વીસ બાવીસ દિવસ જેવું થયું છે, એટલે એમને એમાં કેવું રિઝલ્ટ મળ્યું અને બાજુની મકાઈમાં અને આ મકાઈમાં શું ફેર પડ્યો. નમસ્કાર, તમારું નામ
નમસ્કાર સર, મારું નામ મકવાણા હરદેવસિંહ પરસોત્તમભાઈ, હણમતિયા, Rajkot.
અને ગામ અને તાલુકો, જિલ્લો? તો હરદેવભાઈ, આ બાજુમાં જે આ મકાઈ છે આમાં એમાં કેવું તમને લાગ્યું?
હમ
આ આમાં આપણે ડેમો નથી કર્યો એમાં?
એને ને એને ઘણો જમીન આસમાનનો ફેર આવે.
હા, અને આમાં નબળું રહી ગયું છે, અને આમાં તમને કેવું લાગ્યું?
હમ આમાં નવ્વાણું ટકા રિઝલ્ટ મળ્યું.
નવ્વાણું ટકા રિઝલ્ટ મળ્યું. એટલે ગ્રોથ શું થયો તમને મકાઈમાં
ગ્રોથ ઘણો સારો,
અને મૂળનો વિકાસ કેવો થયો અને ગ્રીનરી
સારો, સારી ગ્રીનરી, સારી કુણપ, બધી રીતે સારું
બધી રીતે સારું? તો હરદેવભાઈ, તમને આપણે આ ડેમો કર્યો Formuulaa એસીનો, એમાં તમને સારું લાગ્યું?
સારું લાગ્યું અને હરેક ખેડૂતને કરવું પડે, જરૂરી છે, કરવો જોઈએ.
બરોબર. તો તો હરદેવભાઈ જે વાત કરે છે ખેડૂત મિત્રો, એ છે Formuulaa AC. આ Formuulaa AC છે, એમનો આપણે આ મકાઈની અંદર ડેમો કર્યો હતો. આ મોહિની નાઇન્ટી મકાઈ છે એ તમે જોઈ શકો છો, એની અંદર આપણે ડેમો કર્યો હતો ત્રણ લાઇનમાં, એમાં એમને સારું રિઝલ્ટ મળ્યું છે. તો પ્રથમ તો પહેલાં Formuulaa એસીમાં એક કુદરતી તત્વોનું સંયોજન છે, જેમાં એક્ટિવ કાર્બન છે, કુદરતી સૂક્ષ્મ તત્વો છે, ઓક્સિજન છે, પ્રોટીન, વિટામિન જમીનની પરતને સુધારવા મદદ કરે છે. Formuulaa એસીમાં કાર્બોદિત પદાર્થની સાથે ઓક્સિજન, સૂક્ષ્મ તત્વો, પ્રોટીન, વિટામિન આવેલા હોવાથી કોઈપણ પાકના છોડને જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. શરૂઆતમાં વાનસ્પતિક વિકાસ ઝડપી બનાવે છે. Formuulaa એસીમાં રહેલા કાર્બોદિત પદાર્થથી જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ સાથે મળી જમીનની પીએચ ન્યુટ્રલ કરવામાં મદદરૂપ થાય છે. Formuulaa એસીમાં કાર્બોદિત પદાર્થને લીધે સૂક્ષ્મ જીવાણુની સંખ્યામાં ખૂબ જ વધારો થાય છે. તેની મૂળની આસપાસ જમીનમાં રહેલા ફોસ્ફરસ, પોટાશને આંગળીના છોડને આંગળીના છોડને આપે છે. Formuulaa એસીમાં રહેલા ઉપરોક્ત પોષક તત્વોને કારણે છોડના તંતુ મૂળનો જુસ્સાદાર વિકાસ થાય છે અને જેના લીધે છોડને સમતોલ વિકાસમાં કરવામાં મદદ કરે છે. Formuulaa એસીમાં વીસ ટકા active carbon, organic active carbon આવે છે, એનાથી એમને સારું રિઝલ્ટ મળ્યું છે અને ભાઈ પણ બહુ ખુશ છે. આપણે આ ડેમો કર્યો હતો. તો હરદેવભાઈ, બીજું તમારે કંપની વિશે શું કહેવાનું? આ કંપનીની પ્રોડક્ટ વપરાય આપણે આ Formuulaa AC?
હા, સો ટકા, સો ટકા વપરાય.
સો ટકા વપરાય. અને તમે આપણે આ ડેમો કર્યો એનાથી ખુશ છો?
ખુશ.
તો તમારો Shubh Labh agri input private limited company વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ ડેમોન્સ્ટ્રેશન અમને કરવા દીધું ખેતરની અંદર અને તમને સારું રિઝલ્ટ મળ્યું. આગામી દિવસોમાં તમે જે પણ પાક કરો એમાં પણ Formuulaa એસીનો ઉપયોગ તમે કરશો. આભાર.
Thank you.